ઉત્તર ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં ગંગોત્રી ધામના કપાટ આજે બંધ થયા. ગંગોત્રી ધામના કપાટ બંધ થાય તે પહેલા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટ્યા. વિધિવત રીતે પૂજા અર્ચના બાદ ગંગોત્રી ધામના કપાટ બંધ કરવામાં આવ્યા. મા ગંગાની પૂજા અર્ચના પણ કરવામાં આવી. આ અવસરે મંદિર પરિસરને રોશનીથી શણગારવામાં આવ્યું. હવે આવતીકાલે કેદારનાથ ધામ અને યમુનોત્રી ધામના કપાટ બંધ કરાશે. આ સાથે જ ચારધામ યાત્રા ઔપચારિક રીતે સમાપ્ત થશે. આ વખતે પચાસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ચારધામની યાત્રાનો લાભ લીધો. ઉત્તર ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં ગંગોત્રી ધામના કપાટ આજે બંધ થયા. ગંગોત્રી ધામના કપાટ બંધ થાય તે પહેલા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટ્યા. વિધિવત રીતે પૂજા અર્ચના બાદ ગંગોત્રી ધામના કપાટ બંધ કરવામાં આવ્યા. મા ગંગાની પૂજા અર્ચના પણ કરવામાં આવી. આ અવસરે મંદિર પરિસરને રોશનીથી શણગારવામાં આવ્યું. હવે આવતીકાલે કેદારનાથ ધામ અને યમુનોત્રી ધામના કપાટ બંધ કરાશે. આ સાથે જ ચારધામ યાત્રા ઔપચારિક રીતે સમાપ્ત થશે. આ વખતે પચાસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ચારધામની યાત્રાનો લાભ લીધો.